ઝટકા લગાવી તો. એટલે આજ આ ભાઈને સોર્ટ લાગ્યો હે, આટલો ટાઈમ થયા. એટલે આ ભાઈને એકવાર દેવો તો કેદી વેરું આવે. તો પેલા ચેક કરી લઈએ શું છે.
આ વાત કરી ગયા તો એકદમ જ વધી ગયો, લોટ આવ્યો આજે. તો કોઈ નથી તો આ વાત કરી ગયો કે એકના માટે પછી આ જ લોટ આવ્યો.
હેલો એવરીવન ગાઈસ, કેમ છો? મજામાં? તો આપણે બે દીથી વિડીયો નહોતા આવતા, કેમ કે શરદી થઈ ગઈ હતી, તો બોલવામાં હોય છે અવાજમાં બહુ જાજો ફેર પડે. હજી અવાજ તો ભારી અંગો જ છે. ને આ આપણે એના હેડબ્લોક ખોલી નાખ્યા હતા, તો એ તો બધું લેથમાં કામ થઈને આવી ગયું. અહીં ડિસ્કવર ખોલી નાખી તો એમાં ચેન્જરથી ફેલ હતા, જીપીએન બુશ પણ ખરાબ હતા, તો એ પણ આપણે ચાલુ છે કામ. આને આપણે ફિટિંગ કરવાનું છે, તો ફિટિંગ કરીને પછી આગળ આપણે દેખાડીએ. કેમ કે માલ આવી ગયો છે. આ છે સાઇનનો માલ, આ છે સુપરનો માલ, આ એનું એન્જિન જે આપણે નીચે જ ચાલુ કરવાનું છે અને એને એક એક્સપેરિમેન્ટ માટે લીધેલું છે, તો એ ના કરવાના છે. આપણે બહુ બોલતા નથી આવડતું. ચાલો આગળ દેખાડી. આ પણ હમણાં ફિટિંગ થઈ જશે, વહી જશે. પછી આનું કામ છે, હજી બે ગાડી પડી છે, તો આગળ લઈએ આપણે. તો ફાઇનલી દોસ્તો ગાડી થઈ ગઈ છે રેડી. સીટ સાઈડ પેનલને ફિટિંગ કરી દઈ અને કસ્ટમર લેવા આવે છે, તો ત્યારે તો વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળે. હવે હજી આપણે નવા હોવા છે યુટ્યુબની અંદર અને ઘણા લોકોને ખબર પણ નથી. તો આપણે એવું આગળ વધશું તમારા બધાને સપોર્ટથી, ત્યારે કસ્ટમરને લેશું ભેગા. તો ફાઇનલી થઈ ગઈ છે. અને આ જો કાલે મુહૂર્ત આવશે તો ફિટિંગ કરવાનું છે આમાં. અને આપણે આને BS6 બનાવવાની છે. આ BS3 engine છે, તો ટ્રાય કરવાની છે, થશે કે નહીં, હાલશે કે નહીં, બધું એનો પણ વિડીયો આવતા રહેશે દોસ્તો. ફાઇનલી કમ્પ્લીટ કરીને આપી દઈએ. તે પછી બે ગાડી છે એ આપણે આગળ લઈને જોશું. તો દોસ્તો સાઇન પણ વહી ગઈ છે અને અત્યારે આપણી પાસે ડિલક્સ ને સ્પ્લેન્ડર છે, તો કાલે સવારે બેનું કામ કરી નાખશું. પરમ દી આપણે છે રજા, એટલે ચલો સવારે મળીએ આપણે. ને આમાં પાવરની તકલીફ છે ને આમાં તો બારોબાર કામ કરવાનું છે, એટલે કંઈ જાજુ છે નહીં. મળી ચલો કાલે. તો દોસ્તો આમાં બેટરી પણ ચાર્જિંગ નહોતી, એટલે એ પણ ચાર્જિંગ કરાવી લીધી. વાયરિંગ કમ્પ્લીટ ચેક કરી લીધું. પાવર બાર આવી ગયો હોય, આમાં ચાવી બનાવેલ છે એટલે હા થઈ ગઈ, તો કમ્પ્લીટ થઈ ગઈ. આ સ્પ્લેન્ડર પણ થઈ ગઈ છે.
આમાં હવે પંખો ફિટિંગ કરવાનો છે, થઈ જાય એટલે રેડી, કામ લેવાઈ જાય. એટલે ફાઇનલી આનું થઈ ગયું છે. અમારે હજી એક બબુચક આવે છે. દોસ્તો, હું બબુચકની વાત કરતો હતો ને, આ છે બબુચક, આવી ગયો. આવીને ડાયરેક્ટ છે ને મોબાઈલ હાથમાં લઈ લીધો. કાલ છે ને આ ભાઈ અહીં સૂતા હતા અંદર ઓફિસમાં, એટલે ભાઈએ વિડીયો ડિલીટ કરી નાખ્યો. એટલે આજનો ગન વારવાનો છે આપણે સરખોથી, પણ હવે નિરાતે વારશું. દોસ્તો, આ ગાડી આવી ગઈ છે ને હિતેશભાઈ ચેક કરે છે શું વાંધો હોય, તકલીફમાં બીજું કઈ નથી. અને આ ચા વાળો આવી ગયો, નસું ખેંચીએ. ઝટકા લગાવી તો સ્લો રેડી હાલે છે, લીવર નથી લેતી. એટલે આજ આ ભાઈને સોર્ટ લાગ્યો હે, આટલો ટાઈમ થયા. એટલે આ ભાઈને એકવાર દેવો તો કેદી વેરું આવે, પેલા ચેક કરી લઈએ શું છે.
આ વાત કરીને ગયા તો એકદમ જ વધી ગયો, જોઈન્ટ આવ્યો આજે. તો કોઈ નથી તો આ વાત કરીને કેવો કિંગના માટે પછી આ જોઈન્ટ આવ્યો.
અરે અરે, તો ચેક કરી નાખે, દેખાડી હું નીકળે છે હવે. તો આવા કારીગર પણ છે આમાં, છેડા ઓરા મારી દીધા આમાં. પાવર નહોતો ને અર્થિંગ માર્યો ને અર્થિંગ છે અહીંયા પાવર માર્યો. તો છેડા ફેરવીને ચેક કરી લઈ થાય કે નહીં. ફેરવી નાખો છેડા. તો લાગી ગયા છેડા. મારો હિતેશભાઈ કંઈક. કોઈલ આવી ગઈ છે, હવે નાખીને ટ્રાય કરી લઈએ. હાલો હિતેશભાઈ, સીધા ફિટિંગ કરો. દોસ્તો, આ ગાડી તો ના થઈ, કેમ કે મેન કોઇલ નાખી દીધી. પછી અહીં આપણે સીડીઆઈ નાખીને ચેક કરી છે, બતાવી દઉં તમને. આ ડુપ્લિકેટ નાખીને ચેક કરી, હવે એમાં બોન ના જાય.
આગળ પછી જોશું, ઓરિજિનલ નાખીને ટ્રાય કરશું, હાલશે તો, નકર ભાઈ બીજું આગળ ખોલવાનું રહેશે. કેમ કે લીવર મારતા હતા એમાં તો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, હવે હાકીને ત્યારે ગરકા મારે છે. તો એ હવે જોશું આપણે પરમદી. ને આ વિડીયો અત્યારે આપણે પૂરો કરી, મળી પરમદી. કાલે અમાસ છે એટલે કાલે બંધ રહેશે. નાનું પણ મુહૂર્ત ના આવ્યું. હવે આ તો ફ્રી ટાઈમનું હોય આપણે. ઓલી બે ગાડી થઈ ગઈ હતી, વહી ગઈ. મળી દોસ્તો પરમદી આપણે, એક દીનો ગેપ આવશે વિડીયોમાં. તો દોસ્તો મળી, ચાલો પરમદી.